નમસ્કાર ખેડૂત મિત્રો, આંબાની સિઝન શરૂઆત થઈ ગઈ છે. ઠંડી સારી છે એટલે આંબામાં મોર સારો નીકળશે એવું આપણને લાગી રહ્યું છે. પોતપોતાની વાડીમાં આપણે જોઈએ તો આપણને જોવા મળશે કે આવી ડૂખ નીકળવાની શરૂઆત થઈ ગઈ છે, જે આગળ જતાં થોડી મોટી સારી નીકળશે તો આ પ્રમાણે થશે અને ત્યારબાદ થોડી વધારે નીકળે એટલે આ પ્રમાણે વ્યવસ્થિત નીકળે છે. પરંતુ જો આ ડૂખની ઈયળનો શરૂઆતમાં પ્રોબ્લેમ લાગે તો એ ખાઈ જાય તો પછી આ પ્રમાણે આ ડેમેજ થઈ જાય છે. આ ડેમેજ થઈ જાય તો પછી પાછું એ મોર ફરી પાછો નીકળશે, એટલે એ પાછો સમય લાગે. ડૂખની ઈયળ લાગે તો આ ડેમેજ થઈ ગયું છે અને આપણે તોડીએ તો અહીંયાથી તૂટી જશે. હવે સાઈડમાંથી બીજા પીલા નીકળશે ત્યારે નીકળશે આની જેમ, એટલે આવું ડેમેજ ના થાય એને માટે આપણે સાચવવા માટે જંતુનાશક દવાનો ઉપયોગ કરી શકાય. લેમડા સાહેલોથ્રીન, ક્લોરોસાઇપર, પ્રોફેનોસાઇપર આવી કોઈ પણ સારી જંતુનાશક દવાનો ઉપયોગ કરવો અને સાથે હોપર્સ હોય તો હોપર્સની દવા લેવી. અને ઠંડીનું વાતાવરણ છે એટલે ફૂગનાશક તરીકે આપણે સલ્ફરનો ઉપયોગ કરી શકીએ. તો આ પ્રમાણે ઉપયોગ કરી મોર વ્યવસ્થિત નીકળી આવે અને સારું ફ્લાવરિંગ આવે તેવા આપણે પ્રયત્નો કરવા જોઈએ. વિશેષ માહિતી માટે આપ અક્ષર એગ્રોનો સંપર્ક કરી શકો છો અને આંબાના પાકની વિશેષ માહિતી માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમને સમયે સમયે રોગ જીવાતની માહિતી અને એનો ઉપાય મળતા રહે.